ગોહિલવાડમાં ભારે વરસાદ, કુદરતી વિપદા સામે જાનમાલના રક્ષણ માટે એનડીઆરએફ ટીમ આવી પહોંચી. સૌરાષ્ટ્ર, કચ્છ સહિત સમગ્ર રાજ્યમાં આગામી દિવસોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવનાને ધ્યાનમાં રાખીને આજે રાજ્યના ડિઝાસ્ટર મેનેજમેન્ટ દ્વારા સમગ્ર રાજ્યના વિવિધ વિસ્તારોમાં એનડીઆરએફની ટીમો મોકલવામાં આવી છે. જે અંતર્ગત ભાવનગર શહેરમાં પણ અતિભારે વરસાદ દરમિયાન ઊભી થવાની આપાતકાલીન શક્યતાઓને હેન્ડલ કરવા એક ટીમ સ્ટેન્ડબાય રાખવામાં આવી છે. ઇમરજન્સી પરિસ્થિતિને પહોંચી વળવા માટે એનડીઆરએફની ટીમ રાહત અને બચાવ કાર્ય માટે ભાવનગરમાં ટીમ તૈનાત કરવામાં આવી છે. જાંબાઝ જવાનોની આ ટીમ શહેર કે જિલ્લામાં ભારે વરસાદ કે ઊભી થયેલી ઇમરજન્સી પરિસ્થિતિમાં રાહત અને બચાવ કામગીરીનો મોરચો સંભાળશે. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.